નર્મદામાં સતત ભારે વરસાદના કારણે નર્મદા જિલ્લાના સાગબારા તાલુકાના અન્ય બે ડેમો પણ સિઝનમાં પહેલીવાર ઓવરફ્લો થયા છે. કાકડીઆંબા ડેમ સપાટી એકસો સત્યાસી પોઈન્ટ પિસ્તાલીસ મીટર નોંધાઈ છે. હાલ જે પાંચ સેન્ટીમીટર ઉપરથી ઓવરફ્લો થઈ રહ્યો છે. ચોપડવાવ ડેમની સપાટી એકસો ને સત્યાસી પોઈન્ટ પિસ્તાલીસ મીટરે પહોંચતા પાંચ સેમી ઉપરથી ઓવરફ્લો થઈ રહ્યો છે. બંને ડેમ વિસ્તારના ખેડૂતોને સિંચાઈ સુવિધાનો લાભ મળશે. આ બંને ડેમ ઓવરફ્લો થતાં નીચાણ નદીના વિસ્તારવાળા ગામોને એલર્ટ પણ કરાયા છે. ગામ લોકોને નદી કિનારે અવર જવર નહીં કરવા સૂચના અપાઈ. ઓવરફ્લો થતાં સીમ આમલી, ભવરી સવર, કેલ પાટ અને પાંચ પીપરી જેવા પાંચ ગામોના લોકોને સાવધ રહેવા સૂચના અપાઈ છે. સાગબારા તાલુકાના કોડબા, ચોપડવાવ, ચિત્રા કેવડી, સીમ આમલી, ભરી સવર, પાનખલા, કેલ, સાગબારા, કનખાડી, મોરવી, પાંચ પીપરી, પાટ, ધનસેરા, ગોટપાડા, સેલંબા, નવાગામ, ખોચરપાડા, નરવાડી અને ગોડા દેવી સહિત કુલ ઓગણીસ ગામોની એક હજાર વીસ હેક્ટર વિસ્તારને સિંચાઈના પાણીનો લાભ મળશે. દીપક જગતાપનો report, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.